એ રામ રામ, મજામાં?
એ રામ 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 રામ. હો, મજામાં હો હિતેશભાઈ.
સારા. હવે તમારું નામ, આખું નામ બોલો આપણે.
હા, કિશોરભાઈ. કિશોરભાઈ મોહનભાઈ લાલકિયા, તાલુકો ઉપલેટા ને ગામ કોલકી ને જિલ્લો રાજકોટ.
ગામ, જિલ્લો રાજકોટ. તો આપણે અહીંથી લગભગ 250-300 કિલોમીટર થઈ જાય આપણે, બરોબર?
હા. હા, 300 કિલોમીટર જેવું થાય.
હવે આપણે ગઈ સાલ કયો કપાસ કર્યો હતો?
મેં ગઈ સાલ સાગર 301 પ્લસ કર્યો હતો.
સરસ. તો કેટલો ઉતર્યો હતો?
એ મારે વેવાઈને 38 મણ થયો ને મારે પોતાને 27 મણ થયો.
16 ગુઠાના વીઘામાં,
હા, 16 વીઘા, 16 ના ગુઠાના વીઘામાં વીઘો.
16 ગુઠાનો વીઘો, બરોબર ને?
હા,
આટલો કપાસ તમારે જોતો.
થયો.
તો રોગ જીવાત સામે કેવું છે?
નહીં, બહુ સરસ હો. ગુલાબી ઈયળ તો બિલકુલ હતી જ નહીં.
ગુલાબી ઈયળ હતી જ નહીં.
નહીં, ને ભાવમાંય મને ફેર રહ્યો.
એટલે કેવો ભાવમાં વેચ્યો?
મને આ વખતે મેં 1515માં કપાસ દીધો.
ખેતી વેચો?
એ આ 2-3 દિવસ જ થયા.
2-3 દિવસ પહેલા 1515 માં કપાસ દીધો અને એવરેજ બીજાનો કપાસ શું ભાવ જતો?
15માં દીધો. હા, 1450, 1470 એ રીતે.
તો તમારે 50, 55, 65 રૂપિયા જેવો ફેરનો ભાવ પડ્યો.
આ ભાવ ફેર થયો મને.
એટલે કપાસની ક્વોલિટી સારી એટલે એમ ને?
બહુ સુપર. હા, એમાં કાંઈ ન ઘટે.
સરસ. રોગ જીવાત માટે દવામાં કેવું?
બહુ જરૂરિયાત પૂરતી જ દવા છાંટી છે ને એમાંય ખાસ કરીને હું ટોલ ફેરા લઈ ગયો હતો અહીંથી.
એક જ દવા બધી જીવાત સાફ.
એક જ દવા ને બધી જીવાત સાફ.
એટલે કે માથા ખોટા ખોટા બીજા 4-5 પ્રકારની દવાઓ
કોઈ જાતની નહીં. એક આ ટોલ ફેરા વાપરીને એક ડિસાઈડ વાપરી હતી.
બે જ વાપરી હતી.
આ બે જ વાપરી છે.
મતલબ એક પેલા આપણે ડિસાઈડ આવતું કે ભાઈ આપણે મેમરીમાં, પછી લિક્વિડમાં ટોલ ફેર આવ્યું એટલે હંધા કરતા સારું કે ભાઈ ચોમાસાનો સમય હોય તો આપણે પંપે નાખવું હોય તો સારું પડે.
સારું હો,
વરસાદની વાદળ ચડી તો જળ ઢાંકણું બંધ કર્યું, બરોબર ને?
બંધ કર્યું હો.
તો એમાં તમને રિઝલ્ટ કેમ લાગ્યું?
બહુ સુપર. હું તો ખેડૂતને એમ કહું છું કે કોઈ બીજી ચીલા ચાલુ દવા ન વપરાય, આ એક જ દવામાં બધી જીવાત સાફ થઈ જાય.
એ જ વપરાય ને તો એટલે ખેડૂતોને ફાયદો પડે એમાં.
હા હા, સહેલું પડે.
એમ પેલું
ખોટા દવાના ડબલા લેવા એનો કોઈ અર્થ નથી.
4-5 લીધા વગર તો છૂટકો જ નહોતો, એની બદલે એક દવા એ કમ્પ્લીટ થઈ ગયું.
છૂટકો જ નતો હો. તમામ તમામ જીવાત સાફ થઈ જાય.
એટલે રિઝલ્ટ સારું આવતું હતું, બરોબર?
બહુ સુપર. ઓછામાં ઓછા 15-17 દિવસ ઓછામાં ઓછા.
ઓછામાં ઓછા મસ્ત રિઝલ્ટ આવે તો સારું જ કહેવાય ને આપણે તો.
સુપર સુપર. એમાં
અને ગઈ સાલે ક્યાંથી બિયારણ લીધું હતું?
નીલમ એગ્રો તળાજાથી.
તળાજાથી.
હા
પેલા વિડીયોમાં ભાઈ આવે એ ખેતી કા સાગર વાળા
હા, હિતેશભાઈ પટોડિયા, પટેલિયા.
પટેલિયા. અને આજે ક્યાં આવ્યા છો પાછા?
અમે નીલમ એગ્રોમાં જ આવ્યા છે તળાજા.
તળાજા.
ને મેં આજે ઓછામાં ઓછી 40-45 થેલી બિયારણ લીધું છે.
એ આજે આપણે વાત જ થઈ હતી 2-3 દી પેલા, અમે આવશું બિયારણ રાખજો.
હા હા,
અને મુંગટમાં અને 301 માં કેમ છે? મજા આવે ને?
બહુ સુપર. હા, હા, 301 જ હતી ગયા વર્ષે.
તમારે 301 જ હતી ને? અને આ વખતે મેં મુંગટ આપેલું તમને બનાવીને,
હા, મુંગટ આપેલું છે ને આ મેજિક.
આ મેજિક ગોલ્ડ તમને આપેલું છે, જે મેક્સકોટ વર્ઝન ટેકનોલોજીમાં છે તે, બરોબર ને?
હા હા,
પણ રિઝલ્ટ તમને વિશ્વાસ કેવો લાગ્યો અમારી ઉપર?
સુપર. તો જ અહીંયા ધક્કો ખાધો હોય ને, નકર 250-300 કિલોમીટર મૂકીને ન્યાય બિયારણ જડે.
એમ ને?
હા,
એમ વાત છે. એટલે આપણે તો કહેતા હોય ભાઈ તમારા હરેક ગામમાં, તાલુકામાં, જિલ્લામાં મળે તો તમે તારે લઈ લેવું, પાકા બિલમાં લેવાનું, બરોબર ને?
બરોબર છે.
હે, પાકા બિલમાં લ્યો એટલે બિયારણમાં છેતરામણી ન થાય અને કોઈ વધારાનો ભાવ પણ લઈ શકે નહીં.
છેતરામણી ના રહે નહીં.
અને ભાવ કેવો લાગ્યો? સરકારી ભાવથી જ લે કે
હા, સરકારના ભાવ જે છે એ જ
એમ? કારણ કે હું આપણે સરકારી જે ભાવ છે અને એનું જ આપણે પાકું બિલ આપીએ છીએ, અને બિલ વગર કોઈ દિવસ આપણે લાવતા નથી, બિલ વગર કોઈ દિવસ વેચવાનું નહીં આપણે, બરોબર?
આપી છીએ, વેચવાનું નહીં.
તો આપણે સૌ ખેડૂત મિત્રોને બાપા સીતારામ કહી દઈએ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.